આજે પ્રવાસમાં આવ્યા લાગે છે. છોકરા ને છોકરીની બે બસ આવી છે. આમ તો ટાટા કરસમાંથી વિડીયો ઉતારું છું તો. અને અત્યારે હવે બધા નાસ્તા પાણી કરીને નીકળ્યા જ જાય છે.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો અત્યારે મમ્મી શું કરે છે ખબર નહીં, પેલા દીદી પાસે જાય.
ચલો મમ્મી, આવું કેક બની ગયો, મસ્ત લાગે છે. આહા, ખાવાનું મન થઈ ગયું.
અત્યારે બિસ્કિટ બને, બિસ્કિટનો કેક બનાવ્યો છે. બિસ્કિટ પડ્યા હતા ક્યાં કીધું ને હાલો કેક બનાવી નાખો. અત્યારે કેક બનાવ્યો બિસ્કિટનો હવે.
તો ખાઈ લઈએ હવે.
અને બે ત્રણ આવી નાખ્યા છે હેપી હેપી બિસ્કિટ. છોકરીને મન થયું આજ કેક ખાવાનું, મને મન થયું બનાવવાનું, તો આજ તો બનાવીએ. હવે આ કાઢીએ, કાઢીને જોઈએ કે બન્યો કેવો.
ગરમ છે એટલે આ બોલો.
હવે ઠરવા દે.
મને તો ગરમા ગરમ જ ભાવે.
સાચી વાત છે.
જો મસ્ત પોચો પોચો બન્યો છે આમ તો.
સ્મૂથ સ્મૂથ,
કુકરમાં બનાવ્યો છે, કુકરમાં બસ તોડી નહીં શોખ.
એકદમ સોફ્ટ છે. ભૂખ લાગી, ખાવું છે. ખાવા
બસ કેવો લાગ્યો?
મસ્ત.
મસ્ત.
મસ્ત છે ને?
હવે થોડોક મારે ચાખવો છે.
કાઢીને બતાવો, ઊભી રહે. નહીં, સરસ બન્યો છે, પોચો બન્યો છે સરસ.
પોચો પોચો અંદરથી.
Welcome back to my channel. તો અત્યારે આવી ગયા છે સોનલમાના મઢડા ગામ. અત્યારે મેળો satabdi mahotsav છે, અત્યારે આવ્યા છીએ. પબ્લિક સોમી જન્મ
100મી જન્મ જયંતિ, 100 વર્ષ પૂરા સોનલમાના મઢડામાં.
અને સારું નદી છે અહીંયા.
આ બધું નવું બની ગયું. નદી છે આગળ, બાંધ બાંધે છે ડેમ. ડેમના પાટિયામાં છે ને માણસ જાતા લાગે.
1 કિલોમીટર પાર્કિંગ પછી હાલવાનું છે. વાહન તો જાય છે અત્યારે. હજી કાલનો દિવસ છે એટલે આજ તો હજી ઓછી ટ્રાફિક છે. ડોહ્યું ધૂસા લઈને જાય છે. ધૂસા તો બાયું જોઈએ એટલે ધૂસા જ લે, બીજું કઈ લે ન લે. જો મઢડા.
જવું છે તારે? હે, તો જઈ આય જા.
પ્રોગ્રામ પાછળ છે. ચા પીવી તારે? તો અહીંયા મળે છે ચા પીવી તો. અહીંયા ચાનું કાઉન્ટર છે, ચા પી લ્યો બધાય.
પી લઈ આપણે, તને ચા પીવો
પી લે ચા પી લે. મઢડાની ડીશ છે હાઈ ક્લાસ.
મેં હું માણા
મેળા વાળા મરી રહેવાના છે. ત્રણ મેળા નાખ્યા છે.
ફરી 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 નીકળી જાય માણા. અત્યારે કઈ પૈસા થોડા બગાડવા, ખાઈ પીને વહી જવાનું.
માણા ખાઈ પીને વૈયા જાય, મેળામાં કોણ જાય?
મેળા ચકડોળા બેન પૈસા બગાડે કઈ?
જોતો ખરી ભૂખા મારે મેળા વાળા.
બધે પણ ચકડોળ છે. અહીંયા બે છે, એક અહીંયા છે, ત્રણ ત્રણ ચકડોળ છે.
ત્રણ મેળા મારી દીધા. હા,
હું સિંગ ખાવીશ.
સિંગ લઈએ ને.
અહીંયા જમણવાર ને ઈ છે ડૂમમાં, અને એની પાછળ એક ચકડોળ ને લાગેલા છે. સંજયને ખાવી સિંગ, સિંગ લઈ છે. ગ્રાઉન્ડ બહુ મોટું છે, જગ્યા વધારે છે એટલે પછી માણસો ન દેખાય ને.
ત્રણ ત્રણ મેળા.
જગ્યા વધારે છે એટલે માણસો ન દેખાય, ઓછી હોય તો માણસો દેખાય, માણસો જણાય, પણ જગ્યા જાજી થઈ ગઈ.
માણસો તો છે પણ જગ્યા ત્રણ મેળા લાગ્યા, ત્રણ ગ્રાઉન્ડ. જગ્યામાં એટલે માણસ ક્યાંથી? અહીંયા પ્રોગ્રામમાં નિમતો છે માણસો. કેવા રમકડા વેચાય જતા ઢીંગલા,
મસ્ત લઈ લ્યો.
હે ઢીંગલા.
રાખવા ક્યાં આવે, જગ્યા નથી રાખવાની.
આ સંકટો તોડી દેવાના છે. એમાંથી આવા કંઈક સત્કાર્ય કરતા જાઓ. ગૌ માતાના.
હવે પ્રોગ્રામ ચાલુ છે.
પ્રોગ્રામ છે આ મધુરાનો. પાછી બીજું ક્યાં છે તમે? હા તો હાલ કહી દઉં, રાત તારી હાકી નાખી બીજું હું નથી ને.
જગ્યાએ જગ્યાએ ચાના કાઉન્ટર છે.
એવા હંસાબેન અતુલભાઈ કે જેઓ નિવૃત્ત ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે અને હાલ અમદાવાદમાં છે. હું ભાવુબેનને વિનંતી કરીશ કે આપ પધારો અને
સારું. હા, હારા.
ક્યાં ઓલા પહેરો તો? ઓલા બીજા પહેરો, બીજા આ પહેરો તો. આમાં જો તો મને આડી આમાં ખબર પડે.
હા, લઈ લીધા અહીંથી ચશ્મા. રાખ તો ખરી.
ક્યાં? આ અસલ છે, મસ્ત લાગે છે. હા, એ આ તો એક આ રાખો જ અહીંયા સાઈડમાં. આ જુઓ હવે.
એ તો આ ઓલા હતા એ જ છે.
બતાવો મને, આમાં તો બતાવો. આ એ સરસ છે. એ બે લઈ લ્યો, આ બે.
આ લઈ દો, આ પેલા પેલા. હું છે દીના કાકા, શું હાલ? લાઇટિંગ બહુ જોરદાર છે મેળામાં. શું કહેવાનું છે તારું?
સરસ કરી છે લાઇટિંગ મારીને.
હે,
મેળો તો અસલ છે મોટો. બસ હવે
ખાવા પીવાનું બહુ જો સામે છે અહીંયા ખાવાનું, જમવાનું પેલા વેલા.
ચાલુ થઈ ગયું છે, ચાલુ થઈ ગયું છે અત્યારે.
અત્યારે જમવાનું ચાલુ થશે, માંડવા ખાલી થઈ ગયા, જમવા વૈયા ગયા બધા.
અહીંયા ભાઈઓ માટે છે આ રહ્યું જો લાઈનમાં, અને ઓલી બાજુ બહેનો માટે છે. તો આ બેને અલગ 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 જવું છે હવે બે.
હા ભાઈ, એટલે જ કહું ને કે તું ઊભી ક્યાં?
ચકડોળમાં લાઇટિંગ અસલ દેખાય છે અત્યારે, મસ્ત ફાઇન થઈ ગઈ છે.
તો છે પણ ખાઈને વહી જાય છે બધા.
જમીન બધા વયા ગયા, બાકી
ડ્રેસ છે, ડ્રેસ.
આ સાડીયું છે, હું ડ્રેસ છે?
સાડીયું છે, સાડીયું.
હા,
ઓલી સાડીયું છે, હા, ઓલી સાડીયું છે જો.
કોટન ના છે. એ સાડીયું છે, હા એ સારી છે.
બંધ કર.
આ ગાડું ગાડું લઈ આવ્યા છે. કેવું છે કીશું?
બહુ મસ્ત છે.
આ ગાડું લીધું છે મેળામાંથી. કે દિવસનું ગાડું ગાડું કરતી હતી, આજ લેવાનું છે. હવે જેવું હોય એવું એમ તો સરસ છે.
ક્યાં ગયા? The national.
અહીંયા રાખી દીધું ગાડું. કેવું લાગે છે? અસલ લાગે છે અહીંયા?
બહુ મસ્ત. પેલા કે સોનાનું હે, સોનાનું હે.
ક્યાં જોઈએ છે આવા મોબાઈલમાં? સરસ લાગે સોનાનું હો. સોનાનું સમજવાનું આપણે.
લાગે તો પણ હાવ એમ ધૂળ હે મમ્મી.
સોનાના શું કરવું છે? ધૂળ તો ઉડે ને, કેટલી ધૂળ ઉડતી હતી. હા, ધૂળ બહુ ઉડતી હતી, ખેતરમાં હતું નથી.
અહીંયા નીચે જો.